પશ્ચિમ કચ્છ એલસીબીએ ખાસ કરીને મુન્દ્રા તાલુકાના પ્રાગપર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર હાર્ડ મોરમનું ઉત્ખનન કરવામાં આવતું હોય ત્યારે એક્સકેવેટર મશીન સાથે આરોપીની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. ખનીજ ચોરી પર અંકુશ લાવવાના હેતુ સાથે પ્રાગપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર અ, હાર્ડ મોરમ ખનીજનું ખનન કરતા એક અ, કિંમતી મશીનરી પકડી પાડી એલસીબીએ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. એલસીબીના in charge police inspector H R Jethi, police sub inspector જે બી જાદવના સીધા માર્ગદર્શન હેઠળ એએસઆઈ પ્રદ્યુમનસિંહ ગોહિલ, કોન્સ્ટેબલ લીલાભાઈ દેસાઈ, મૂળરાજભાઈ ગઢવી નાઓએ પ્રાગપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા ત્યારે પ્રદ્યુમનસિંહ ગોહિલ નાઓને ખાનગી બા- બાતમી મળી હતી કે બોયા ગામમાંથી પૂર્વ સાઈડમાં સરકારી ટાવર્સ પૈકીની પડતર જમીનમાં અ, અ, એક્સકેવેટર મશીનથી અ, ગેરકાયદેસર ખનીજનું ઉત્ખનન થઈ રહ્યું છે. તાત્કાલિક અસરથી એલસીબીની ટીમ ત્યાં પહોંચી ગઈ હતી અને ચાલુ અ, ઉત્ખનન હતું ત્યારે મોહમ્મદ સલેમાન મોહમ્મદ સલીમ આલમ, ઉંમર વર્ષ વીસ, રહેવાસી મોહમ્મદપુર બિહારવાળાને તાત્કાલિક અસરથી પકડી પાડેલ છે. તેઓ અ, કારાઘોઘા ખાતે આ કામ કરતા હતા. તેમની પૂછપરછમાં જણાવેલ છે કે આ મશીન ભીખુભા રાઠોડ, રહેવાસી કારાઘોઘાવાળાનું છે અને સોનાભાઈ પાલાભાઈ રબારી મુંદ્રાવાળાના કહેવાથી આ ખાણનું કામ કરવામાં આવે છે. ત્યાંથી તેમની સામે અ, તાત્કાલિક અસરથી એલસીબીએ ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે. મશીનની કિંમત અ, પંદર લાખ થવા જાય છે અને આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને અ, ખાણ ખનીજને સુપ્રત કરવામાં આવ્યો છે કેસ.